શાશ્વત સંબંધોનો પાયો. થોડા વર્ષો પહેલાંની આ વાત છે. એ સમયે ભારતના એક નાનકડા ગામમાં રાજુ અને મીરા નામના બે યુવક યુવતી અડોશ પડોશમાં રહેતા હતા. તેઓ બાળપણથી જ એકબીજાને જાણતા હતા અને એમની વચ્ચે સારી મિત્રતા હતી. જેમ જેમ તેઓ મોટા થતા ગયા, તેમનો સંબંધ વધુ મજબૂત બન્યો અને તેઓ એકબીજા સાથે વધુ સમય પસાર કરવા લાગ્યા. જ્યારે રાજુ 10ના વર્ગમાં આવ્યો, ત્યારે રાજુને ખ્યાલ આવ્યો કે મીરા પ્રત્યેની તેની લાગણી મિત્રતાથી આગળ વધી ગઈ છે. તે મીરાના નિર્દોષ હાસ્ય, સારી ટેવો અને તેની તેજસ્વી આંખોમાં ખોવાઈ ગયો હતો. પરંતુ તે મિત્રતા સમાપ્ત થવાના ડરથી પોતાનો પ્રેમ વ્યક્ત કરતા ડરતો હતો. રાજુ પણ અજાણતાં પ્રેમમાં હતો, મીરા પણ એ જ રીતે પ્રેમ કરવા લાગી હતી. તે હંમેશા રાજુ સાથે સમય પસાર કરવામાં આનંદ લેતી હતી અને તેની હાજરીમાં સહજ મહેસૂસ કરતી હતી. પરંતુ તેણી એવું વિચારીને સંકોચ અનુભવતી હતી કે જો તેનો મિત્ર તેનાથી જુદું વિચારતો હશે તો તેને ખોટું લાગશે અને સંબંધ તૂટે તો તેને અને મિત્રતા ગુમાવવાના ભયથી ચૂપ રહેતી હતી. પરંતુ એક સાંજે, સ્થાનિક તહેવાર દરમિયાન, રાજુ અને મીરા બજારમાં સાથે ચાલતા હતા. ભીડ અને આનંદ ઉલ્લાસના માહોલ વચ્ચે રાજુએ તેની મીરા પ્રત્યેની લાગણી વ્યક્ત કરવાની હિંમત એકત્રિત કરી. તે ફુવારાની નજીક શાંત જગ્યા પાસે અટકી ગયો અને મીરાની આંખોમાં આંખો પરોવી જોયું અને પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો. તેનું હૃદય ધબકતું હતું, જાણે કે તે ધબકારો ચૂકી જશે અને તેના જવાબની રાહ જોઈ રહ્યો. આ સાંભળી મીરાનો ચહેરો શરમથી લાલ થઈ ગયો અને ઉત્સાહથી તેનું હૃદય ભરાઈ ગયું. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેને લાગ્યું કે તે લાંબા સમયથી આ ક્ષણની રાહ જોઈ રહી હતી, પરંતુ તેના મિત્રતાના સંબંધ સમાપ્ત ન થઈ જાય તેના ડરને કારણે પોતાની લાગણીઓ વ્યક્ત કરી ન શકી હતી. હવે તેણે એક ઊંડો શ્વાસ લીધો અને પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો કે તે રાજના પ્રેમમાં પડી ગઈ છે. આશ્ચર્ય અને ખુશીથી રાજુ ઝૂમી ઉઠ્યો અને મીરાના હાથોને ચૂમીને હાથમાં લઈને બંને ઊભા રહ્યા. જાણે બંનેને એકબીજા માટે જ બનાવવામાં આવ્યા હોય એવું અનુભવી રહ્યા. તેમનો પરિવાર જલ્દીથી તેમના પ્રેમથી વાકેફ થઈ ગયો અને તેમના સંબંધને સ્વીકારી લીધો. તેમના આશીર્વાદથી રાજુ અને મીરાના સંબંધ વધુ મજબૂત બન્યા. તેઓ એકબીજા સાથે મુશ્કેલીઓનો સામનો કરવા, એકબીજાને સહકાર આપવા અને પ્રોત્સાહિત કરવા તૈયાર થઈ ગયા હતા. જો કે, જ્યારે તેઓ કોલેજમાં પ્રવેશ લેવા ગયા તો તે સાથે જ તેમના માર્ગ પર પડકારો આવી ઊભા. ત્યારે તેઓએ કોલેજના અભ્યાસ દરમિયાન દૂર રહી આ પડકારોનો સામનો કરવો પડ્યો. પરંતુ તેમનો પ્રેમ અતૂટ હતો, કારણ કે તેઓ દરરોજ વાત કરતા, તેના અનુભવોની આપ લે કરતા અને એકબીજા પ્રત્યે વફાદાર રહેતા. તેમનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી રાજુ અને મીરા તેમના ગામમાં પાછા ફર્યા.
આ પછી તેઓએ લગ્ન કરવાનું નક્કી કર્યું. પરિવારે તેમના લગ્ન ધામધૂમથી સંપન્ન કર્યા. આમ, પરિવારના સભ્યોના સકારાત્મક સહયોગને કારણે તેમની આ સુંદર પ્રેમકથા સુખદ લગ્નમાં પરિણમી. તે જ રીતે, રાજુ અને મીરા હંમેશા હસી ખુશીથી જીવન વ્યતીત કરી રહ્યા છે, જે સાબિત કરે છે કે વાસ્તવિક પ્રેમ દરેક મુશ્કેલીને પાર કરી શકે છે. ઘણીવાર સાચી મિત્રતા સૌથી મજબૂત પવિત્ર સંબંધોને સાકાર કરે છે. તેમની આ પ્રેમકથા એ તેમના ગામમાં અને આજુબાજુના વિસ્તારમાં ઘણાને પ્રેરણા આપી અને ઉદાહરણ પૂરું પાડ્યું કે પ્રેમ, વિશ્વાસ અને મિત્રતા એકબીજા માટે સૌથી મજબૂત, પવિત્ર અને પારદર્શી સંબંધનો આધાર છે.